નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું અમારી DWARKESH ONLINE channel ઉપર. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ રેશન કાર્ડ ધારકો માટે જે સરકાર દ્વારા મોટી ખુશખબરી આવી છે તેના વિશે. તો આપ સૌને ખબર જ હશે કે હાલમાં જુલાઈ મહિનો ચાલી રહ્યો છે અને ઓગસ્ટ મહિનો આવવાનો છે, જેમાં શ્રાવણ માસ પણ શરૂ છે અને તેમાં જન્માષ્ટમી છે, સાતમ આઠમ છે જેવા મોટા તહેવારો પણ આવવાના છે. તો આ તહેવારોને ધ્યાનમાં લઈને સરકાર દ્વારા જે છે રેશન કાર્ડ ધારકો માટે એક ખુશખબર બહાર પાડવામાં આવેલી છે. તો જેમાં છે જે અનાજનો જથ્થો જે તમને મળવાપાત્ર થાય છે દર મહિને, તેમાં થોડોક વધારો કરવામાં આવ્યો છે. તે વધારો કયો કયો કરવામાં આવ્યો છે, કેટલું અનાજ મળશે, કોને કેટલો લાભ થશે, તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે આપવાના છીએ. તો વીડિયો જરા પણ સ્કીપ ન કરતા અને વીડિયો પૂરો જોજો. તથા તમે જો મારી DWARKESH ONLINE channel ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવી જ નવી અપડેટ અથવા તો સરકારી ભરતીની માહિતી તાત્કાલિક મળતી રહે છે. અને સાથે સાથે આ વિડીયોને એક લાઇક અને તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. તો આગળ આપણે વાત કરીએ કે જેમાં રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર આવી છે તેના વિશે. તો એપીએલ અથવા બીપીએલ રેશન કાર્ડ ધારકો માટે જે છે સારા સમાચાર આ મહિને આવી રહ્યા છે, જેમાં તહેવારો ભરપૂર આવે છે. આવતા મહિને તહેવારોને લઈને તેમને મળશે લાભ. આગામી દિવસોમાં તહેવારોને ધ્યાનમાં લઈને અંત્યોદય તેમજ બીપીએલ કાર્ડ ધારકોને વધારાનું રાશન મળવા પાત્ર થશે. એટલે કે ટૂંક સમયમાં જે તહેવારો શરૂ થવાના છે તેને ધ્યાનમાં લઈને સરકારે અમુક જથ્થામાં જે છે વધારો કર્યો છે. તો કોને કેટલું મળવાપાત્ર થશે તેની આગળ વાત કરીએ તો મળવાપાત્ર જથ્થામાં આપણે વાત કરીએ તો તેમાં કુટુંબ દીઠ જે છે એક કિલોગ્રામ ખાંડ છે, એક લીટર સિંગતેલ છે, એક કિલોગ્રામ આખા ચણા છે, એક કિલોગ્રામ તુવેર દાળ છે, એક કિલો ડબલ ફર્ટિલાઇઝ મીઠાનું વિતરણ પણ કરવામાં આવશે. તો આ લઈને જે છે તહેવારોને લઈને જે છે આ સારા સમાચાર છે કે એટલી જે છે વધારાની જે છે એડ કરવામાં આવી છે. મળવાપાત્ર જથ્થામાં જે છે થોડોક વધારો સરકાર દ્વારા કરવામાં આવેલો છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે રેશન કાર્ડ ધારકો માટે આગળ ખબરમાં વાત કરીએ તો અંત્યોદય રેશન કાર્ડ ધારકો તેમજ અગ્રતા ધરાવતા કુટુંબોને તહેવારોને ધ્યાનમાં લઈને અગાઉથી જ જે છે ઘઉં ચોખાનું વિતરણ જૂન ને જુલાઈ માસમાં જે છે કરવામાં આવ્યું હતું. કે તમે જો રેશન લેવા ગયા હતો તો તમને ખબર છે પહેલાં બે મહિનામાં જે છે તમને ઘઉં ચોખા ડબલ આપી દેવામાં આવ્યા હતા, કારણ કે આ મહિને જે છે ઘઉં ચોખાનું વિતરણ કરવામાં આવશે નહીં. આ મહિને ઓગસ્ટ મહિનામાં જે છે ઘઉં ચોખાનું વિતરણ જે છે સાવ કરેલું છે. તેના માટે જે છે અગાઉ તમને જે છે છ અને સાત મહિનામાં એટલે કે જૂન જુલાઈમાં જે છે ડબલ ઘઉં ચોખાનો જથ્થો તમને આપવામાં આવ્યો હતો, તમને બધાને ખબર જ હશે. તો આ હતી જે છે ખુશખબર રાશન કાર્ડ ધારકો માટે કે જે છે તહેવારનો લઈને થોડોક જથ્થામાં વધારો પણ કરવામાં આવ્યો છે. તો જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ વીડિયો જોવા માંગતા હોય તો અમારી DWARKESH ONLINE ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.